સમાચારમાં આગળ વાત RAJKOTની, તો RAJKOTના પીઠડીયા ટોલ પ્લાઝામાં દોઢ ગણો ટોલ ટેક્સના વધારો કરવામાં આવ્યો, જેને લઈ વિરોધ કરવામાં આવ્યો છે. નેશનલ હાઈવે ઓથોરિટીએ વાટાઘાટો કરી જેતપુરના વાહન ચાલકો પાસેથી લોકલ ટોલ ચાર્જ 5 રૂપિયા વસૂલવાનું અને 5 રૂપિયા આજીવન ચાર્જ રહેશે તેવું નક્કી કરવામાં આવ્યું. મૌખિક સમજૂતી થયેલી, પરંતુ સમયાંતરે 5 રૂપિયામાંથી 7 રૂપિયા અને ત્યારબાદ 10 રૂપિયા વધારો કરાયો છે. તો હવે એકાએક લોકલ ટોલ ટેક્સ 25 રૂપિયા કરાતા સ્થાનિક વાહન ચાલકોમાં આક્રોશ જોવા મળ્યો. એટલું જ નહીં, પીઠડિયાથી ભરૂડી બે ટોલ પ્લાઝા વચ્ચે 36 કિલોમીટરનું અંતર હોવાથી પીઠડીયા ટોલ પ્લાઝા ગેરકાયદે કહેવાય તેવો ડાઇંગ એસોસિએશનના પ્રમુખે આરોપ પણ લગાવ્યો અને આ 25 રૂપિયાનો ટોલ ટેક્સ પરત ખેંચવા ચેમ્બર ઓફ કોમર્સ અને ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગ એસોસિએશને માંગ કરી.
જેતપુર પાસે પીઠડિયા પાસે આવેલ ટોલ પ્લાઝામાં છે તે લોકલ જે સ્થાનિક લોકલ કહેવાય તેના માટે જે 10 રૂપિયા ચાર્જ હતો તે એકાએક રાતોરાત વધારીને 25 રૂપિયા કરી દેવાતા જેતપુર જે સ્થાનિક લોકોમાં છે તે ભારે રોષ ફાટી નીકળ્યો છે. તે કહી શકાય કે જ્યારે આ પ્રથમવાર જે ટોલ પ્લાઝા બન્યું ત્યારે નિયમાનુસાર છે તે સ્થાનિકોને જે 5 રૂપિયા ટોલ પ્લાઝા છે તે ઉઘરાવવાનું નક્કી થયું હતું. ત્યારબાદ છે તે 7 રૂપિયા ટોલ પ્લાઝા કરાયો, પછી ત્યારબાદ છે તે 10 રૂપિયા કરાયો અને અત્યારે જે એકાએક છે તે 15 રૂપિયા જેટલો ભાવ વધારો કરી દેવાતા ટોલ પ્લાઝામાં જે અત્યારે સ્થાનિક લોકલ વાહનો માટે છે તે 25 રૂપિયા કરી દેવાતા સ્થાનિક વાહનોમાં છે તે સ્થાનિક જે લોકલ વાહનોમાં જે ભારે નારાજગી જોવા મળી હતી, જેને લઈને Jetpur dyeing and printing association અને જેતપુર ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા છે તે આજે ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી અને જે આ 15 રૂપિયાનો ભાવ વધારો છે તે પરત ખેંચવા છે તે માગણી કરી હતી. અને સાથોસાથ તેમને તે પણ જણાવેલું હતું કે જે જેતપુરના જે સ્થાનિક ફોર વ્હીલ હોય તેને ફ્રી મુક્ત કરવામાં આવે તેવી માગણી કરવામાં આવી હતી. અને જો આ ભાવ વધારો જે 25 રૂપિયાનો ભાવ વધારો પરત ખેંચવામાં 24 કલાકમાં પરત ખેંચવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી. નિલેશ મારું, ABP Asmita, Jetpur.